નમસ્કાર મિત્રો, હવે વારો છે ક, છ અને ઘ થી શરૂ થતા નામના અક્ષર કે જેની રાશિ બને મિથુન. તો Bapu, હવે મિથુન રાશિના વ્યક્તિઓએ આ વર્ષ કેવું જશે એના વિશે તમે થોડો પ્રકાશ પાડો.
આમ તો મારું એવું માનવું છે પૌરીબેન કે 2024નું વર્ષ સૌના માટે બહુ સારું અને સારા સમાચાર લઈને આવ્યું છે. 2024નું વર્ષ એ શુભ વર્ષ છે. 2024ના વર્ષમાં આપણે સૌ રામચંદ્રજી ભગવાનના સાક્ષી પણ બન્યા, તો હું એવું માનું છું કે 2024નું વર્ષ સૌના માટે સારું છે. પણ જ્યારે તમે ખાસ કરીને મિથુન રાશિ વિશે મને પૂછો છો તો હું એટલું ચોક્કસ કહીશ કે મિથુન રાશિવાળી વ્યક્તિઓએ એ યાદ રાખવું જરૂરી છે, પોતાના ઘરની બહાર કોઈ પણ પ્રકારના એટલે કે આસોપાલવના પાંદડા, લીલા પાંદડાનું એક તોરણ હંમેશા બાંધી રાખવું. સુકાઈ જાય એટલે બીજું બાંધવું. પણ 2024ના વર્ષ દરમિયાન જો એ એમના ઘરની બહાર લીલા પાંદડા એટલે કે આસોપાલવના પાંદડાનો એક હાર અથવા તો તોરણ બનાવીને મૂકશે તો એના ઘરની અંદર ખૂબ સારો સમય આવશે, આવશે અને આવશે. અને એની સાથે સાથે આ ચોક્કસ યાદ રાખો કે જે બહેનો રસોડામાં કામ કરે છે એ બહેનોએ જો શક્ય હોય તો 2024ના વર્ષ દરમિયાન બુધવારે બને ત્યાં સુધી વધારે મગ નાખીને જો ખીચડી બનાવશે તો એ લોકોના ઘરમાં કોઈ પણ પ્રકારની માંદગી નહીં આવે અને જીવનમાં ખૂબ સારો એમને લાભ મળશે, ખૂબ સારા કાર્યો કરી શકશે અને હંમેશા દોડતા રહેશે. જે લોકો ક, છ અને ઘ વાળા છે એ લોકોને જાન્યુઆરીથી ડિસેમ્બર મહિના સુધી શું કરવું આજે આપણે એની વાત કરીશું. જાન્યુઆરી મહિનામાં જે લોકો ક, છ અને ઘ વાળી વ્યક્તિ છે એ લોકોએ એટલું યાદ રાખવું કે જાન્યુઆરી મહિનામાં કોઈ પણ ગરીબ વ્યક્તિને દૂધીનું દાન આપવું. જો તમે દૂધીનું દાન આપશો તો તમારા જીવનમાં ઘણી બધી શાંતિ રહેશે. અને ફેબ્રુઆરી મહિનો જ્યારે આવે, તો ફેબ્રુઆરી મહિનામાં જે લોકો ક, છ અને ઘ વાળા લોકો છે એ લોકોએ એટલું યાદ રાખવું જરૂરી છે કે પોંક આવે છે, પોંક, લીલા કલરનો પોંક આવે છે, એ પોંક, એક મુઠ્ઠી પોંક શિવજીના મંદિરે જઈને તમે પાર્વતી માતાના ગોખ પાસે મૂકશો તો તમારા જીવનમાં 2024ના વર્ષ દરમિયાન ખૂબ સારો સમય આવશે. આ જે કંઈ પણ કરવાનું છે એ દરરોજ નથી કરવાનું, આખા મહિનામાં એકવાર જ્યારે તમને ટાઈમ મળે, જ્યારે તમને એમ લાગે કે હવે અમારી પાસે ફુરસત છે ને અમે મંદિરે જઈ શકીએ છીએ, કોઈ પણ પ્રકારનું સ્ટ્રેસ લેવાનું નથી. માર્ચ મહિનામાં જે લોકો ક, છ અને ઘ વાળી વ્યક્તિ છે એ લોકોએ માર્ચ મહિનામાં જો શક્ય હોય તો ઘઉંનો લોટ દાન કરવો. ઘઉંનો લોટ દાન કરવો કોઈ મંદિરમાં પણ કરી શકો છો, કોઈ ગરીબ બ્રાહ્મણને પણ આપી શકો છો, કોઈ ગરીબ વ્યક્તિને પણ આપી શકો છો, તમારા ત્યાં કામ કરનાર વ્યક્તિને પણ આપી શકો છો. જો આટલું કરશો તો તમારા જીવનમાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે, નહીં આવે અને નહીં આવે. એપ્રિલ મહિનામાં, જો એપ્રિલ મહિનામાં તમે ક્યાંક બહારગામ ફરવા જતા હો અને બહારગામ ફરવા જતી વખતે તમે સૌથી પહેલાં એ નક્કી કરો કે તમારા ત્યાં નોકરી કરનાર વ્યક્તિઓ અથવા તો તમારા ત્યાં કામ કરનાર વ્યક્તિઓ, એના ફેમિલીમાં નાના નાના બાળકો છે, એ બાળકો માટે જો તમે કંઈ પણ વસ્તુ, એક નાનકડી, માની લો કે 5, 25, 50 રૂપિયાની પણ નાનકડી વસ્તુ લાવી અને એ બાળકને આપશો તો હું એવું માનું છું કે 2024નું વર્ષ તમારા માટે ખૂબ સારું જશે. મે મહિનામાં જે વ્યક્તિ ક છ ઘના નામ સાથે ઓળખાય છે એ બી વ્યક્તિઓએ મે મહિનામાં લીલા કલરનું કપડું જો કોઈને દાન આપશે તો એના જીવનની અંદર ખૂબ સારો સમય આવશે, આવશે અને આવશે. જૂન મહિનામાં જે વ્યક્તિ 2024માં સારું ફળ મેળવવા માગે છે, ક, છ અને ઘથી એ ઓળખાય છે, એવી વ્યક્તિઓએ મે મહિનામાં જામફળ જો ક્યાંય મળતા હોય, લીલા જામફળ, તો એ જામફળ કોઈ પણ એક મંદિરે જઈ અને શિવજીના મંદિરે મૂકો અથવા તો માતાજીના મંદિરે મૂકશો તો પણ તમારા જીવનમાં સારું ફળ મળશે, મળશે, મળશે અને મળશે. જે વ્યક્તિ ક છ ઘ વાળી છે, જુલાઈ મહિનામાં એણે એમના ઘરની આજુબાજુમાં કોઈ સ્ત્રી કે જે સ્ત્રી એકલા છે, કોઈ એક સ્ત્રી કે જે વિધવા છે, કોઈ એક સ્ત્રી કે જેને બાળકો છે પણ એને બીજો કોઈ સપોર્ટ નથી, એવી વ્યક્તિને મગનું દાન કરશે તો એના જીવનમાં 2024નું વર્ષ બહુ સારું જશે. ઓગસ્ટ મહિનાની અંદર કોઈ પણ મંદિરે જઈ અને એક વખત આરતીમાં ઊભા રહી ત્યાંથી પ્રસાદી લેવી. હું એવું નથી કહેતો કે આખો મહિનો જવું, એક વખત મંદિરે જઈને જો પ્રસાદ આરોગશે તો એના જીવનની અંદર ખૂબ સારો સમય આવશે. સપ્ટેમ્બર મહિનામાં જે વ્યક્તિ ક છ ઘ વાળી છે એવી વ્યક્તિએ સપ્ટેમ્બર મહિનામાં જો લીલા નાળિયેરનું પાણી કોઈને પીવડાવશે તો એના જીવનની અંદર 2024ના વર્ષ દરમિયાન ખૂબ સારો સમય આવશે. ઓક્ટોબર મહિનામાં 3 કેળાનું દાન આપશે તો એના જીવનમાં સારો સમય આવશે. નવેમ્બર મહિના દરમિયાન જે વ્યક્તિ ક, છ અને ઘ વાળી વ્યક્તિ છે એ વ્યક્તિએ નવેમ્બર મહિના દરમિયાન કોઈ પણ ગરીબ વ્યક્તિને જો કેશનું દાન આપશે, 25, 50, 100 રૂપિયા આપશે તો પણ એના જીવનમાં ખૂબ સારો સમય આવશે. અને ડિસેમ્બર મહિના દરમિયાન જે વ્યક્તિ કોઈ એક ફેમિલી કે જે ફેમિલી ગરીબ છે એ ફેમિલીમાં એક 250 ગ્રામ ખાંડનું દાન આપશે તો એના જીવનમાં ખૂબ સારો સમય આવશે, આવશે અને આવશે. આવી રીતે પૌરવીબેન, મિથુન રાશિવાળી વ્યક્તિઓએ જે કંઈ પણ આપણે રેમેડી બતાવી એ રેમેડી મહિનામાં એક જ વખત કરવાની છે અને આ કરવાથી એમના જીવનમાં ચોક્કસ 2024નું વર્ષ સારું થશે, સારું આવશે અને એ લોકોને શુભ ફળ મળશે, મળશે અને મળશે.
અને મળશે. પ્રેક્ષક મિત્રો, ખૂબ સુંદર વાત કરી છે બાપુએ. હું ફરી એકવાર કહીશ કે દરેક વખતે તમે જુઓ ધ્યાનથી સાંભળી હશે વાતો એમની, તો એવી વસ્તુઓનું દાન કરવાનું કહેવામાં આવે છે કે જે બીજી વ્યક્તિને ઉપયોગમાં આવે. તો ફરી એકવાર આપણે બહુ જ વસ્તુઓ ધ્યાનથી સાંભળીએ, જ્યાં તમે અટકો ત્યાં ફરી તમે ચેનલને ચાલુ કરીને એ મહિના દરમિયાન તમે નોંધ કરી લેજો. અને ખૂબ ઉપયોગી માહિતી બાપુ તમે અમને પૂરી પાડો છો, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.